Jagdish ત્રિવેદીના નમસ્કાર. મિત્રો, કોઈ વિદ્વાને કહ્યું છે કે માણસ, દરેક માણસ ત્રણ શબ્દને ભૂલી ન શકે અને એ ત્રણેય એની માં છે. પહેલો શબ્દ માતૃભૂમિ, મધરલેન્ડ, એને પણ માણસ ભૂલી નહીં શકે. એમ કહેવાય છે કે ઊંટ પણ મરે ને ત્યારે એનું મોઢું મારવાડ તરફ હોય, પોતાની માતૃભૂમિ તરફ હોય. એવો ઊંટને, પશુને પણ લગાવ હોય તો હું તમે તો માણસ છીએ. બીજો શબ્દ છે માતૃભાષા, મધર ટંગ. મૃત્યુ સુધી ન ભૂલી શકાય એવી કોઈ ભાષા હોય તો એ માતૃભાષા છે. શું કામ કે માના ગર્ભમાં પણ એ ભાષા સાંભળી છે અને જે ભાષામાં હાલરડા ગાઈ ગાઈ અને આપણી જનેતાએ આપણને સુવડાવી છે એ આપણી માતૃભાષા છે. અને ત્રીજો શબ્દ છે મા, મધર. આ ત્રણેય મારીને તમારી મા છે. પણ વાત આજે મારે કરવી છે એ માતૃભાષાની કરવી છે. આપણા સૌની માતૃભાષા ગુજરાતી છે. હિન્દી રાષ્ટ્રભાષા છે, એનો અનાદર નથી, પણ એ સિવાયની જે કંઈ ભાષાઓ છે એ મા નથી, એ બધી માસી છે. હિન્દી હોય, તમિલ હોય, તેલુગુ હોય, બંગાળી હોય, મરાઠી હોય, પંજાબી હોય, કોઈ પણ ભાષા, હિન્દુસ્તાનની અનેક ભાષાઓ છે, એ તમામ એ મારીને તમારી માસી છે. ગુજરાતી મારીને તમારી મા છે અને સંસ્કૃત એ આપણી નાની છે. આ તમામ દીકરીઓની માં એ સંસ્કૃત છે, જેમાંથી આ બધી દીકરીઓ જન્મી છે. અને અંગ્રેજીનો પણ અનાદર નથી. અંગ્રેજી એ મારીને તમારી મામી છે. મામી એ બહારથી આવે, એ પહેલેથી આપણી સાથે ન હોય, એને દેણું કરીને લેવા જવી પડે. અંગ્રેજી એ મામી છે, એ બહારથી આવી છે અને એ પણ જરૂરી છે. જ્યાં સુધી અંગ્રેજી નહીં આવડે ત્યાં સુધી આખી દુનિયા સાથે જો કનેક્ટ થવું હશે, આખું જગત ક્યાં ચાલી રહ્યું છે, કઈ દિશામાં દોડી રહ્યું છે, એ જો મારે તમારે જાણવું હશે તો અંગ્રેજી પણ શીખવું પડશે. એટલે અંગ્રેજીનો પણ અનાદર નથી. પણ એક વાત હું ચોક્કસ કહીશ કે પશ્ચિમની સંસ્કૃતિ તરફ અને અંગ્રેજી મીડિયમ તરફ પાગલ બનેલા માતા પિતાને Jagdish Trivedi એક વિનંતી કરવા માગે છે કે વિદ્વાનોએ ખૂબ જ ચિંતન કરી અને એક મત પ્રગટ કર્યો છે કે કોઈ પણ બાળકને પ્રાથમિક શિક્ષણ, કમસે કમ પ્રાથમિક શિક્ષણ એની માતૃભાષામાં જ મળવું જોઈએ, તો જ એનો સર્વાંગી વિકાસ થશે. એટલે નાનપણથી જ નર્સરીની અંદર બેસાડી દેવા. આપણે નર્સરીમાંથી છોડ લઈ આવીએ છીએ ઘરની શોભા માટે, અને આ ઘરની શોભા જેવા છોડ જેવા બાળકોને પાછા નર્સરીમાં છોડી દેવાના. તમારા બાળકને સારામાં સારું અંગ્રેજી આવડે એ ગૌરવની વાત છે, પણ જો એને સાચું અને સારું ગુજરાતી ન આવડે તો યાદ રાખજો, એ શરમની વાત છે. એટલા માટે માતૃભાષા ભૂલાઈ ન જાય. કોઈ ભાષાનો વિરોધ નથી, દરેક ભાષા પ્રત્યે સંપૂર્ણ આદર છે, પણ માતૃભાષા અધિક વાલી છે, કારણ કે મારી ને તમારી માં છે. એટલે માતૃભાષા ભૂલાઈ ન જાય એ રીતે આપણે જીવન જીવીએ. માતૃભાષા દરેકને આવડવી જોઈએ અને આવડે એવી શુભકામના સાથે આવા જ કોઈ નવા વિચાર સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી રજા આપજો, હસતા રહેજો.